એક હેરની આપણે એક છોડ રોપીએ તેના ચૌદ છોડ બન્યા હી. હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે વહરાત દસ દન થકી વહરાત રીજ્યો તો તો વહરાત નતો આવતો, જેમ કે કમ્પ્લીટ જગા કમ્પ્લીટ હુકી થઈ જતી, આમ સાર હાર કમ્પ્લીટ વઢાતી. પર આજે હે કે અમે આજે રાત્રે રવાડીને હરવાની હે ને કાલે રવાડી ભરાવનારી હે. તો આજે વહરાતી ઉદ્ઘાટન કર્યું હે. તો એટલી ગરમી પડે, એટલી ગરમી પડે કે હું વાડામાં સાર લેવાઈ હું તો મને સારથી વઢાતી, એટલી ગરમી પડે. તો બી શું કરે, આપણે મહેનત કરવી પડે ને. એટલી હું એટલી ગરમી પડે હે ને તો એ ગરમીમાં સાર લેવા આવી જી હું, જેમ કે વહરાત સડ્યો હોય બરોબર, એટલે હમણાં વહરાત પડે તો પછી આ જગામાં બધું પોણી પોણી થઈ જાય હોય, એટલે પછી સાર બે દનની વઢાઈ નહીં, એટલે હું આ સાર લેવા આવી જી હું. પર સાર લેવા તો આવી જી હું ઘેર હી, પર મને હોય વાડામાં એટલી ગરમી લાગે હે ને કે સાર વાટતે વાટતે આપણે ઘેર નાહી જઈએ ને એટલી ગરમી લાગે. સૌ તમે કહો બસ ભાભી તો વીડિયા બનાવી, બીજું શું કોમ હે ભાભીને એમ શું પર જો હું વીડિયો પર બનાવું ને આ ઘરનું કોમ પર કરું, એટલે હું આ સાર લેવા આવી ગઈ હું. એટલી આજે હું જાણું કે સાર વાટતે વાટતે વલોગ બનાવું એમ કરીને સાર વાટતે વાટતે વલોગ સ્ટાર્ટ કરી દીધું હું. તો મારે વળી બે ચાર બારા સાર વાટવાની હે, તો આજે તો હું સાર જ વાટવાની, જેમ કે કાલે રવાડી હે, એટલી હું રવાડીમાં હશે. તમે બધા રવાડી જોવા આવજો. કાલે રવાડી ભરાનારી હે, આજે રાત્રે નેહરે હે, એટલે અમે રાતની રવાડી જોવા જવાના છીએ. અમારા ગોમ થકી પંદર કિલોમીટર સિટી હે, એટલી ને આપણે બાર મહિનાથી રાહ જોઈ રહ્યો કે રવાડી ચાણી આવે, રવાડી ચાણી આવે, તો એ દર નજીક આવી ગયું હે. એટલી અમારે હે ને રવાડી હોય ને તો રવાડીના સમય પર અમારે રવાડી જોવા આગળ થકી કોક આવી, મહેમાન આવી, ગમે તે આવી, એટલે આપણે ભેગું બેહવું પડે, ચા પાણી કરવી પડે. એના કારણ અમે એના કારણ થકી અમે બે દનથી સાર ભેગી કરીએ. તો આ બે દન લગણા સાર સારીએ તો બે દન લગણ અમારે ફ્રી રહેવું એમ કરી હું સાર કાપાઈ ગયું દોસ્તો. આ જો આ મક્કીની શું હાલ છે, આ આ કોઈ દોડીથી બની. જો આ ખેતરોમાં બીજા ખેતરોમાં નુકસાન શું હે, બીજા ખેતરોમાં પાચી હે, એવું શું આ કોઈ દોડીથી આ એમને હુકાઈ જી હે, મકાઈ વધારે પાણી પડ્યું ને એના કારણ થકી. તો આપણે સુમાહાની ખેતી હે ને એટલી બધી ભયંકર થઈ મળતી. સુમાહાન ચમ કે નુકસાન વધારે થાય પોણીને લીધે. એટલે તો હું વ્લોગ બનાવું પણ હું મારે જે કોમ કરું ને એ તમને બતાવું કે હું આજે આ કોમ કરું હું, આજે આ કરું હું એમ. તો હું આજે સાર વાટવા આવી છું, એટલે આજે સારનો વ્લોગ બનાવું. જો એક બારો તો મેં હલો માર દેરોણી જાહે એણોની વાઢી ની સડાઈ દીધું કે તમે ઘેર બેહો નાખજો, જો ગરમી ફૂલ પડે હે તો આપણે હમણાંથી વાઢવી એમ કરીને ની અમી હું જો હું આગળ મારી ખેતીમાં હું હાલ શાહી એમ બધું જોવા નહીં હું આજે. તો હું તમને પર બતાવું હું કે અમારે વણા પાસે ખેતી ચેવી હે, ચેવી પાચી હે, વહરાત પાણીમાં બધું ચેવું હે એમ. તો આ જો એક વાડામાં કપા હે, તો આ કપાના આ હાલ શાહી જો કોઈ ભમરી હમરીથી પડી વધારે. જો આ એક એક જડબો ચોક ચોક બેઠો હી, જેમ કે પોણી ઉપર ને ઉપર પડ પડશું ને એના કારણ થકી ખેતીમાં ઘણું નુકસાન આવી ગયું અમારે. આ જો આ મકાઈ લીલી હુકાઈ ગઈ. આ જો આપણા ગામડામાં દેશી ભેડા થઈ ને, આ અમારે દેશી ભેડા લાગ્યા જો આ દેશી ભેડા. આપણેથી કહેતો કે દેશી ભેડાની સબ્જી ખવાડજો એમ કી નહીં, એ આ અમારે દેશી ભેડા હી તો આ લાજા હી. અમે હું જો હું અમારે જે આપણે હાળ રોપતો ને તાણી તમને હાળનો વલોક પર આલ્યો તો અમે કે આ હાળ રોપીએ છીએ. હાળ રોપીને અમે કોમી જો કોમીજીને ઘેર આવ્યો, ઘેર આવીને અમે પાછો ખેતીની મહેનત કરીએ છીએ. તો અમે સાર લેવા આવ્યા તો પર સાર લીને મારા દેરોણીને ઘેર કાઢી ને એક બાર વાડામાં હે ને અમે અમે આવી જો અહીંયા ડોગર જોવા. ડોગર આપણે હાળ રોપી હતી તે હાળ જોવા આવી જો અહીંયા. તો હું બતાવું તમને કે અમારે હાળ રોપી હતી ચેવી છે. આ જુઓ, આ વહરાત બંધ થઈ જતો ને તો અમારે આ પાઇપલાઇન ચાલુ કરી હતી પોણી મેલવા, પર આજે વહરાત આવવાનું એવું લાગે શાયદ થકી. એટલે હું મહેનત કરું, હું ઘરની કરું, બહારની કરું, ખેતીની કરું, એમ કરીને મહેનત કરું હું દોસ્તો. એટલે તમે મારા વ્લોગની જોજો એન્ડ તક ને મારો વ્લોગ વધુથી વધારે શેર કરજો, જેમ કે મારી એક મહેનત જોઈને. હું આવી જી આપણા જ્યાં જગ્યાએ હાલ રોપી હતી એની જગ્યાએ. તો આ રોપી હતી તાણી તો ચેવી હાળ હતી જુઓ, એક એક હેર રોપી આપણેથી કે તો કણ કણ બોયેલું હે ની આપણે આગળ આવે. તો આ કણ કણ બોયેલું હતું તો મકાઈમાં તો ફેલ હે, પર આપણે હાળમાં થોડું સારું હે, ચમ કે વધારે પાણી પડે તો હાળની કોઈ અસર નહીં થાય, એના કારણ થકી હાળ કમ્પ્લીટ છે હે. તો આ જુઓ તમે જોઈ શકો હો, આ બધે હાળ હે. અમે જયપાલના પપ્પા ને એમ બધો જોવા આવ્યો અહીંયા. આ જુઓ આ ભોથું હે હાળનું.
પેલામાં બતાવતી બતાવતી.
આ જુઓ, આ પૂરી હાળ હે ચાઈડામ. એક હેરની આપણે એક છોડ રોપીએ તેના ચૌદ છોડ બન્યા હી. અમે જાણી પાછે ની તાણી તમને બતાવી હું અમે વલોગમાં કે આ હાળ પાચી આવી રીતે ડોગર પાકે અમારા ગામડામાં એમ પૂરું તમને બતાવી હું. આ જો હાળ બધી તમને બતાવી દીધી. આ આપણે પાછો ડોગર એમ કી, એટલે અમારા તો હાળ એમ કી ને તમારે તો ડોગર એમ કહેતો અહીં, એટલે આ ડોગર હે જોઈ લેજો. અમારે આવી ડોગર છીએ ને આ અમારી મહેનત હે. અમારી ખેતીમાં મહેનત આવી આવે તો આપણે મહેનત કરો તો મળે ને નહીં મહેનત કરો તો આપણે નહીં નહીં મળે. એટલી જો આપણે પેલા કહાવતમાં કીધું ને કે આપણે હાથ ખોળા વાળીએ ને તાણી એકાદી ખોળામાં આપણે પાકે એવી રીતે હે. તો આપણે ડોગર કરીએ, કપા કરીએ, મકાઈ કરીએ, તુવર કરીએ, એવું એવું કરીએ તો કોઈક ખેતી પાકે ને કોઈક ખેતી ખરાબ થઈ જાય. તો ઊણ સાલ અમારે મકાઈ ખરાબ થઈ ગઈ ને ડોગર પાકે. આ જુઓ વહરાત આવે એવું વાતાવરણથી થઈ ગયું પૂરું તમને બતાવું. આ જુઓ આ પૂરું વહરાત ચડ્યું હોય તો અમે ફેર વહરાત આવવાનું હોય ને એના કારણ થકી અમે મકાઈ હે ને અમારે પૂરી ખરાબ થઈ જાય. જેમ કે આમ જે ઊભી મકાઈ હે એ પર આ પવન ને ના જોર થકી મકાઈ પડી જાય, એટલે જે થોડું ઘણું મળવાનું હતું ને એ બી ખરાબ થઈ જાય. જો દોસ્તો, આ વહરાત આવવાનું એમ કહેતી ને હું તો વહરાત આવીએ જો હે ને આ અમે સાર વાઢી દીધી હે. અમે જઈએ અહીં અમે ઘેર, તો ઘેર જઈને આજે હું આવી જી ઘેર. આ પૂરું ઘરનો નજારો, જેમ કે વહરાત આવવાનું એમ કહેતો નહીં તો રિયલીમાં વહરાત આવી ગયો. આજે રાત્રે રવાડીને હરવાની હે ને હવરોમાં મેળો ભરાનારો હે ને વહરાત આવી ગયો, હું આવી ગયું ઘેર. હેલો દોસ્તો, મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા. Bye bye.